કે દાદો હુરજ રે ઉગે ને હોનબાઈ હા ભળી, ઈ તમે ગીત તો સાંભળ્યું છે ને, એવું કાંઈક વ્યૂ છે બરાબર જોવા કે સુરજ દાદા ઉગે છે અને આપણું ખેતર છે. આ બધે જીરું દેખાવાનું ચાલુ થઈ ગયું છે આમાં. જો આ બધે કોંટા નીકળવાનું ચાલુ થઈ ગયા. જો આ રહ્યું ડારનું પાણી, ઓલું આપણે મીઠું પાણી આવે છે. અહીંયા પણ આપણે આ બાસાલી ગોઠવી દીધી છે, ડોલમાં નળવાળું છે. જુઓ તમે આ જુગાડ છે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો પહેલાં તમે એક ફેરીને વ્યૂ હવાર હવારનું જોઈ લ્યો. જો સુરજ દાદા ઉગે છે કે દાદો હુરજ રે ઉગે ને હોનબાઈ હા ભળી, ઈ તમે ગીત તો સાંભળ્યું છે ને, એવું કાંઈક વ્યૂ છે બરાબર જોવા કે સુરજ દાદા ઉગે છે અને આપણું ખેતર છે. અને આન કે તમને આ લીલો કિયારો દેખાય ને, જો આ એ એક લસણનો કિયારો છે. એટલે હવાર હવારમાં જ વ્યાયું, અત્યારે વાગ્યા છે હાથ અને આપણે કાલ આના અંદર જીરામાં બીજું પાણી વારી દીધું હતું અને આ જો જીરું ઉગવાનું ચાલુ થઈ ગયું છે, એટલે કિયારામાં દેખાય, તમે ઊભા હોય ને શેઢે તોય દેખાય. તો પેલા તમને બતાવી દઉં, પછી આગળ વધી. તો જો આ બધે જીરું દેખાવાનું ચાલુ થઈ ગયું છે આમાં. જો આ બધે કોંટા નીકળવાનું ચાલુ થઈ ગયા. જો આ રહ્યું, બધે આવા ટોટલી પારિયામાં જીરા દેખાવાનું ચાલુ થઈ ગયા છે હરવે હરવે. અને અહીંયા પણ જો એક લસણનો કિયારો એ તમને બતાવી દઉં. તો આ એક જ જો લાઇનમાં આપણે સોંપ્યું હતું, એટલે આવી રીતે લાઇનમાં ઉગ્યું છે. બાકી જો આમાં જીરું બધે ઉગી ગયું છે. જો હવે મુહૂર્ત થતા જાય છે હરવે હરવે જીરાના. બાકી તમે બોલું સાંભળ્યું જ હોય કે ઉગે એને કોઈ ઉગે એને પૂગે, પણ આમાં જીરામાં એવું નથી સમજ્યા. જીરું ઉગી જાય તો એમ નહીં માન લેવાનું કે થઈ ગયું. આમાં મેન શરૂઆત જ આ મોટું થાય પછી થાય, કારણ કે આ જીરામાં કેવું હોય, છેલ્લા ખર્ચા બરચા કરી અને મોટું થાય પછી જ આમાં હે ને બાકા ઝીકી બોલે સમજ્યા, હુકારા કારિયાની બધા પછી જ આવે. એટલે એવું છે. અત્યારે આપણે બીજા ખેતર અંદર પાણી વારવા જવાનું છે જીરાના. આમાં તો આપણે બીજવાણ પાઈ દીધું છે, પછી એક બીજા ખેતરમાં બીજવાણ પાવાનું છે અને એક નવું ખેતર ત્રીજું, એની અંદર આપણે પેલું પાણી એટલે કે કોરવણ ચાલુ કરવાનું છે. તો અત્યારે અત્યારમાં આપણે છે ને બે ડેટકા ચાલુ કરી નાખી, એટલે પાણી વહી જાય એ ખેતર અંદર, પછી એ ખેતરમાં પી જાય જીરું, એટલે પછી ત્રીજા ખેતર અંદર પાણી જવા દેવાનું છે. પેલા આનકા જો આ બધે આપણે જીરું અસલ ઉગતું આવે છે. જો તમે એકદમ મસ્તીનું ઘાટું ઘમ જેવું, ઘાટું ન ઉગે તો સારું, એટલું બધું. બાકી હવે જોયું શું થાય. તો જો આ બધે રહ્યું ઉગી ગયું છે. તો હાલો પેલા આપણે હે ને અહીંયા ટાટર પીડ્યું છે ક્યાં આપણું અહીંયા, તો હે ને પેલા આપણે હે ને ઓલું ચાલુ કરી નાખીએ સમજ્યા, ડેટકા, અને પછી પાણી ચાલુ થાય સમજ્યા. હાલો કરી ચાલુ, બોલે બાકા ઝીકી. તો હાલો આપણે ડેટકા ચાલુ કરીને આજના દિનનું કરી શુભ મુહૂર્ત. તો પેલા હે ને આપણે કરી ચાલુ. અહીંયા જો લીલી લાઇટ થઈ ગઈ છે, તમને દેખાતી હોય તો કદાચ. અને આ જો લીલું છે પણ નો પ્રોબ્લેમ. કેમ નો ચાલુ થયું ભાઈ, કાંઈ પ્રોબ્લેમમાં છે?
લે, તમે લોહી પીધું ભાઈ. તો આને ચાલુ કરી નાખી. હાલો, એ તો થઈ ગયું. હાલો, એ થઈ ગયું. જોવો, તમને અવાજ આવતો જ હશે. તો બોલાવી બાકાજી કે બીજું શું હોય, ઝુકેંગા નહીં મુકેંગા નહીં. તો વ્યાયો બીજા ખેતરમાં અને જો બંને જગ્યાએ પાણી ચાલુ થઈ ગયું, એક અહીંયા અને એક અહીંયા પણ એ ડેટકો ચાલુ છે. ધોરિયામાં મેક દીધા છે ભાઈ. એટલે જો અહીંથી પાણી હેલું જાય ને આપણે કાલ પાયું હતું બીજું વાણ, તમે કાલનો વ્લોગ જોયો હોય ને તો ખબર હોય તમને કદાચ. એટલે જો આમાં જીરું છે ને ઉગવાનું ચાલુ થઈ ગયું છે. જો આની અંદર જો આ રહ્યા કોક કોક કોંટા નીકળવા માંડ્યા છે આમાં બધે. જો આ કેવું લાગે છે નીકળે છે, એ કદાચ ફૂટી ગયું લાગે છે. એવું તો હાલા રાખે, એ તો હાંધ નાખી. અને હાલો જો હું અહીંયા ઠેઠ ઠેઠ નાકું ભરાઈ ગયું છે અહીંયા પણ આખે આખું. જો તમને થોડું દેખાય ને તો હાલો છે ને ફટાફટ વારી નાખી, બીજું શું હોય જોતા રહ્યો તમે. તો ફાઇનલ આપણે જો પાણી ચાલુ કરી નાખ્યું ને મેં નાકા વાળું ચાલુ કરી નાખ્યું ને કેટલું તો પી દીધું અત્યારે છૂતા. જોવા બધે આ તમને પાણી બધું પીરું ને બધું પી દીધું છે. હમણાં આઠડી પી દીધી અને અત્યારે જો અહીંયા પણ પાણી હેલું જાય. જોવો તમે એક ફેરું ફફડાટી બોલાવતું આવે પાણી, કારણ કારણ કે એક હારી છે ને આપણે બે ડેડકા ચાલુ કર્યા છે ને એટલે હાલો ઘડીક ઝીકી નાકા ને પછી આપણે નવા ખેતરમાં પાણી જવા દેવાનું છે. તો એ આગળ તમે જોતા રહીજો. બાકી ઓલું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. તો અહીંયા જીરામાં પાણી વાળવાનું કામ કન્ટિન્યુ ચાલુ છે બરાબર. અને જો પાણી અહીંયા હેલું જાય હરવે હરવે અને હલકા બધું પીતું આવે છે. બાકી એનકા જો અહીંના પડું આપણું ખારું હતું કે ખારી વાળું પડું સમજ્યા. બાકી આ એક બે ત્રણ ને ચાર સારિયા હું રારિયા જીરાના છે. બાકી ઉપર એનકા મેં તમને બતાવ્યું પા પાવેલું રહ્યું એ બધું જીરું આવેલું છે. પણ અહીંના આપણે આ ખારી વાળું પડ્યું છે એમાં આપણે એને રઈનું વાવેતર કર્યું છે. એટલે એ જો પેલા પાણી આવી રીતે ઉગી ગઈ છે તમે જો. તો આ એક જ પાણી અંદર બધી રઈ ઉગી ગઈ છે જો. હાલપા જો આ બધી લાગે છે. તો હાલો હમણાં બીજા ખેતર ચાલુ કરું પાણી. અહીંયા એક જ ડેટકો રાખવો, અહીંયા બે હાલે અત્યારે, પછી એક ડેટકો આમાં લઈ જઈશું બરાબર. તો જોતા રહ્યો તમે. તો અત્યારે જો કે આપણે અહીંયા રવિવાર આમ પાણી ભરતા એટલે જીરું હતું એમાં બરાબર સવારમાં ચાલુ કર્યો હતી ને અત્યારે જો હાંજ પડવા આવી છે, એટલે કે ત્રણક વાગવા આવ્યા છે ને કોરવાણમાં પાણી ચાલુ કરી દીધું ત્રીજા ખેતરમાં જીરામાં. ક્યાં કણે જો બતાવું તમને. તો અહીંયા પણ જો આ એક પાણી આવે છે બરાબર, આ ડેટકાનું આવે છે. અને આ લાઈન બધી જો હું રે હું રે હમણાં પાથરેલી છે કે એક લગન. અને અહીંયા પણ આ એક મોટરનું પાણી હાલે છે, કારણ કે એક ડેટકાનું પાણી આપણે સવારમાં જે ચાલુ કર્યા હતા ને એ અત્યારે અહીંયા એક જ ડેટકો હાલે છે અને એક ડેટકો એ ખેતરમાં હાલે છે. બાકી એક મોટર અહીંયા આવી છે, એટલે કે જે ડેટકા રહી એ ખાંડનું પાણી આવે છે અને મોટર એ ડારનું પાણી આવે બરાબર. એટલે અહીંયા પણ એક ડારનું પાણી આવે છે, આ આ મોટર આ ડારનું પાણી ઓલું આપણે મીઠું પાણી આવે છે. અહીંયા પણ આપણે આ બાસાલી ગોઠવી દીધી છે, જે ડોલમાં નળવાળું છે. જુઓ તમે આ જુગાડ છે આપણે બરાબર. અને આ પાણી ચાલુ છે, તમને લઈ જાઓ બરાબર.
જો આ બધે આ ધોરિયો છે, આને આ બધું પી દીધું છે હાર્યું નહીં. આ જો આ બધે તમને પાણી દેખાય ને એ બધું પી દીધું છે. અને અહીંયા પણ પાણી જાય છે જો. તો જો અહીંયા પાણી હાલ્યું જાય ને આ કોરવાણમાં છે અને આ બધી ફરતી બાજુ જો આ વચમાં થોડુંક મેં દીધું કારણ કે જમીન હારી નહીં, બાકી એને ધોરિયા થાય છે. અને અહીંયા પાણી જાય તો નાકું ભરાઈ ગયું છે. નાકું વાલો ને માવો ખાઈ લો, બરાબર? માવો ખાધો જ નહીં સવારનો, તો હાલો ખાઈ લો. મગાલાલ, માવો ખાવા હાલો, માવો ખાવા. તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને પાવર વહી ગયું છે. સવારે તો છ વાગે હું આવ્યો ત્યારે પાવર હતો, પણ અત્યારે વહી ગયો છે એટલે ત્રણની આજુબાજુ રોજ વહી જાય છે. અને એવી રીતે અત્યારે વહી ગયો છે અને કોરવણમાં પાણી હાલે છે એટલે અત્યારે નહીં હાલતું હતું સમજ્યા. અને એમાં બે ભાગ પી ગયા છે અને કાલ પાછા એમાં એમાં ચાલુ કરવાનું થાય છે. તો એ તમને કાલનું કાલ ખબર પડી જાય, આજનું આજ પૂરતું રાખો. તો હાલો હવે જઈ વાડીએ, બીજું તો શું હોય. તો બુલેટ બુલેટ જો અહીંયા બધું રેડી છે, પીળું છે અહીંયા. અને આમ જોવો દી એટલે કે આવી ગયો છે. તો હાલો વાડીએ એટલે.